છેલ્લા ઘણા સમયથી Gujarat Police વિવાદોનું કારણ રહી છે, કારણ કે ઘણી વખત એવા ઘણા બધા કિસ્સાઓ જોયા છે કે જેમાં કોઈ ઊંચા હોદ્દાવાળી વ્યક્તિને બચાવવા અથવા તો પછી કોઈ પૈસાવાળી પાર્ટીને બચાવવા માટે Police દ્વારા જ કોઈકનું કોઈક કાવતરું રચવામાં આવતું હોય. ક્યાંક આજે ફરી એક વખત રાજકોટમાં એવો જ બનાવ બન્યો છે અને સવાલો ઊભા થયા છે Rajkot police ઉપર. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે એકવીસ તારીખના રોજ એક અકસ્માત થયો હતો, જેમાં અઢાર વર્ષનો એક દીકરો હતો, તેને ઉડાવી દેવામાં આવ્યો હતો. એ દીકરો ઘણું બધું ફંગોળાયો હતો, અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પરંતુ ક્યાંક એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે Rajkot police દ્વારા જે નબીરા દ્વારા દીકરાને ઉડાડવામાં આવ્યો હતો એ ડ્રાઈવર તરીકે કોઈક બીજાનું નામ લખવામાં આવ્યું છે. એ ડ્રાઈવર જે ખરેખર જે નબીરાએ ઉડાડ્યો છે એ નબીરાને લઈને કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. શું છે સમગ્ર વિષયો અને કેમ Rajkot police ઉપર મોટા સવાલો ઊભા થયા છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં ન્યારી ડેમ પાસે એકવીસ તારીખના રોજ એક અકસ્માત થયો હતો, જેમાં અઢાર વર્ષનો એક છોકરો છે તેને દૂર સુધી ફંગોળવામાં આવ્યો હતો. એક નબીરો છે તે પૂર ઝડપે કાર ચલાવીને જતો હતો અને તે જ દિવસે આ સમગ્ર અકસ્માત સામે આવ્યો હતો. અત્યારે હાલ તે અઢાર વર્ષનો જે દીકરો છે તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે શું તે નબીરાના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ? ખાસ કરીને સવાલો કેમ Rajkot police ઉપર ઊભા થયા? જો તે વિષયને લઈને વાતચીત કરવામાં આવે તો જે નબીરો છે એના દ્વારા એ સમયે ગાડી નહોતી ચલાવવામાં આવી હતી એવા આક્ષેપો Police દ્વારા કરવામાં આવ્યા હતા અને તેના વિરુદ્ધ કોઈ પણ તપાસ કરવામાં નથી આવી એવો આક્ષેપ તેના મિત્ર દ્વારા પણ કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક જે નબીરાનો જે ડ્રાઈવર છે તેને બદલી નાખવામાં આવ્યા છે એવા આક્ષેપો અત્યારે હાલ Rajkot police ઉપર થઈ રહ્યા છે. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને ડીસીપી ઝોન ટુના jagdish bangarvaનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો એમની પાસેથી આ ઘટના સમજીએ અને તે બાદ જે Police ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે વિષયને લઈને તેમનું શું કહેવું છે તે પણ સાંભળીએ.
Rajkot તાલુકા police સ્ટેશનમાં એકવીસ માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર રાજકોટ તાલુકા police સ્ટેશનને સોંપવામાં આવી હતી, જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ બાઇક લઈને પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો રાજકોટ તાલુકા police સ્ટેશન દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી અને એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર અને એકસો ચોરાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો police સ્ટેશન આવીને કે હા, આ કાર હું ચલાવતો હતો. અને તપાસ હજુ police સ્ટેશન સ્તરે ચાલુ છે. હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી. અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો police સ્ટેશન આવીને જાણ કરે. આ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સીસીટીવી એને આપ્યા છે વાત.
ખાસ કરીને જે આક્ષેપ કરવામાં આવ્યો છે, ક્રિશ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે Police તરફથી તેમને police સ્ટેશન બોલાવી અને આ જ આરોપી છે તે માટે ફરિયાદ આપવાનું કહેવામાં આવ્યું હતું અને જે સીસીટીવી છે કે જેમાં ડ્રાઈવર બદલે છે તે સ્પષ્ટ દેખાય છે, તો હવે આ દિશામાં શું તપાસ થશે? કારણ કે ગૃહમંત્રી સુધી લેખિત ફરિયાદ પહોંચી.
ક્રિશભાઈ અમિતભાઈ મેર જે છે ફરિયાદ જે ઘટના સ્થળે અહીંયા હાજર હતા નહીં, પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી. ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી, જેમાં એમને દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર, ગાડીના ડ્રાઈવર પ્રવીણસિંહ જાડેજા છે. અગર ક્રિશભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે, નવા ફેક્ટ છે, તો પોલીસને આવીને જાણ કરે, તો police આ રીતે કાર્યવાહી કરશે.
સાહેબ, બાવીસ તારીખે એવું કહે છે કે બાવીસ તારીખે એમને સીસીટીવી આપ્યા છે police મથકે. એસપી ચૌહાણ પીએસઆઈ છે તે તેમને ધમકાવે છે, તમને ખબર ન પડે, આ સાચું છે એવી વાત કરવામાં એમણે આક્ષેપ કર્યો, તેમાં કેટલી તથ્યતા લાગે છે?
એકવીસ તારીખે જે ફરિયાદ દાખલ થઈ, એકવીસ તારીખે જે દાખલ ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક્સ નામનો પર્સન એટલે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે. પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે. ફૂટેજ police પાસે છે. પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ ના નહીં હશે, બીજા ડ્રાઈવરનો રોલ હશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે સીસીટીવી ફૂટેજ બાવીસ તારીખે આવી ગયા છે તો તેમાં પોલીસે શું તપાસ કરી?
શું લાગે છે પ્રાથમિક તપાસમાં?
બાવીસ તારીખના સીસીટીવી ફૂટેજ છે તો તેમાં ડ્રાઈવર ચેન્જ થાય છે કે નથી થતો?
હજુ police પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે. જ્યારે
ડ્રાઇવિંગ કરતો કોણ છે? તો બાળક જ છે ને.
જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે. તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંહ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે, પર પરત આવતી વખતે કોણ ડ્રાઇવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી.
સાહેબ સાહેબ પરત આવતી પરત આવતી વખતના પણ સીસીટીવી દેખાય છે, કાર ઊભી રહે છે, સફેદ કલરના ટી શર્ટ વાળો વ્યક્તિ ઉતરે છે, પાછળથી એક વ્યક્તિ બદલે છે, આ બધું સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે. આપને શું લાગે છે હવે તથ્ય શું આમાં સમય Police શું કાર્યવાહી કરશે?
કારણ કે એસપી ચૌહાણ સામે સીધા આરોપો જ મૂક્યા છે કે એમને દબાણ કરવામાં આવે છે એમના તરફ.
કદાચ અત્યાર સુધી તપાસ નથી થઈ તો હવે શું થશે?
નહીં, આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે police દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી. અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પ્રવીણસિંહનું નિવેદન લેવામાં આવ્યું છે?
કાર કોની માલિકીની હોવાની?
હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું નથી.
પ્રવીણસિંહે મેં અત્યારે સાહેબ વાત કરી, રેકોર્ડિંગ આપવું, એણે કીધું કે મારે પોલીસને જે નિવેદન આપવાનું હતું મેં આપી દીધું છે. પ્રવીણસિંહે એવું કહ્યું.
સાહેબ, કાર કોની માલિકીની છે? કાર કોના માલિકીની?
કાર રાજેશ કુમાર મહેતા નામના વ્યક્તિની માલિકીની છે.
સાહેબ, બાવીસ તારીખે સીસીટીવી આપને મળી ગયા સાહેબ, નથી લાગતું આ તપાસમાં ક્યાંક ઢીલાસ રાખતી હોય Police?
તપાસ ઉપર જે તપાસ કરતા અમલદાર છે એમના ઉપર આક્ષેપો થયા એટલે તપાસ કરતા અમલદાર ચેન્જ કરી દેવામાં આવ્યા છે અને પીએસઆઈ કક્ષાના બીજા અધિકારી નિયુક્ત કરી દેવામાં આવ્યા છે.
કાર માલિકનું નિવેદન લીધું છે? જેનું તમે નામ આપ્યું મહેતા, એમનું નિવેદન લેવામાં આવ્યું છે?
હજુ સુધી કોઈનું નિવેદન લીધું નથી.
સાહેબ, આ પ્રવીણસિંહ છે એને પોલીસને ગેરમાર્ગે દોર્યા છે કે હું ડ્રાઈવર હતો, તો પ્રવીણસિંહ ઉપર કાર્યવાહી કરશો?
પ્રવીણસિંહ પોતાના નિવેદનમાં જણાવે છે કે હું ડ્રાઇવિંગ કરતો હતો. એવું અગર અમને લાગશે કે પોલીસને ગેરમાર્ગે દોરવાની કોશિશ થઈ રહી છે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
પીએસઆઈ ચૌહાણનો કઈ
કોણ છે માઇનોર વ્યક્તિઓ? ગાડી
માઇનર વ્યક્તિઓની ઓળખ થઈ ગઈ છે.
કોણ કોણ છે? કોના પુત્રો છે?
એક રાજેશ કુમાર જે મહેતા ગાડીના માલિક છે, એક એમના જ પુત્ર છે, એક એમના મિત્ર છે. જે રીતે મેં જણાવ્યું, રાજેશ કુમાર મહેતાના પુત્ર છે અને એ કયા ગ્રુપથી સંકળાયેલા છે આ બાબતે મને કોઈ ખ્યાલ નહીં.
સાહેબ, આમાં પીએસઆઈ નો કોઈ રોલ સામે આવશે ખોટી રીતનો, તેની સામે કાર્યવાહી કરવામાં?
નહીં, આ મેટરમાં પીએસઆઈનો કોઈ રોલ નથી. જ્યારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે, ફરિયાદી પોતાની સહીથી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને Police દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે, કોણ નથી. તો જે રીતે ફરિયાદીએ જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી. અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે.
એવું તો કહે છે કે નવા ફેક્ટ તમે બે ત્રણ દિવસમાં રજૂ કર્યા હતા સીસીટીવી વાળા.
અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી.
ચૌહાણ સાહેબને
ચૌહાણ સાહેબને પર્સનલી આપ્યા હોય તો
તપાસનીશ અધિકારી તો એ જ છે, તો સાહેબ તેને જ આપે ને.
તપાસનીશ અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે.
અત્યારે કર્યા ને સાહેબ, ત્યાં સુધી તો એ જ હતા, તો દાખલા તરીકે તપાસ
જ્યારે પણ જ્યારે પણ કોઈ Police અધિકારી આમાં એમને આયુને લાગતો હોય, સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરી રહ્યા, ત્યારે એમના એસીપી શ્રીને, એમના ડીસીપી શ્રીને, સીપી શ્રીને રજૂઆત કરી શકે છે. અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી. ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે, આના આધારે તપાસ આગળ વધશે.
ગાડીની સ્પીડ કેટલી હતી આમાં કોઈ એફએસએલ કે કરવામાં, કારણ કે જે ભોગ બનનાર છે તેમનો હાલ સામે આવી રહ્યું છે, એટલે જીવન મરણ વચ્ચે જોડા
અત્યારે બ્રેન ડેડ
જે પ્રમાણે તેમના મિત્ર દ્વારા આવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે Police દ્વારા એ નબીરા જે ડ્રાઈવર છે તેને બદલી નાખવામાં આવ્યો છે, એ જ વિષયને લઈને તેનો મિત્ર, તેની સાથે તેના પરિવારના લોકો શું કહી રહ્યા છે હવે તે પણ સાંભળીએ.
મારા ભાણેજનું એક્સિડન્ટ થયેલું, પરાગ જયંતિભાઈ ગોહિલ તે રોડ ક્રોસ કરતો હતો અને નેક્સોન ગાડી ફૂલ ઝડપે આવીને મારા છોકરાને ફૂટબોલની જેમ ઉડાડી દીધી. ઉડાડીને મારા છોકરાને એ લોકો ગાડીની નીચે ઉતરે છે, જોવે છે કે મારી ગાડીને કઈ ડેમેજ નથી થયું ને, પણ આવા ધક ધક તડકામાં મારો છોકરો લોહી લોહાણ લથપથની હાલતે રોડ ઉપર પડ્યો હતો અને છોકરાને જોયો નહીં. વીસ મિનિટ ત્યાં ઉભા રહ્યા પણ મારા છોકરાને ઉપાડ્યો નહીં. માણસે છે ને એની માણસાઈ મૂકી દીધી છે. પોલીસનો જરાય સપોર્ટ નથી. જો પોલીસનો સપોર્ટ હોય તો આ બધું થાય જ નહીં.
Police ડ્રાઈવર બદલી
ડ્રાઈવર ત્યારે ને ત્યારે બદલે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે, પાછળથી એક વ્યક્તિ આવે છે, આગળ બે છોકરા, એક ડ્રાઇવિંગ સીટમાં બેઠો હોય છે, એક સાઈડમાં બેઠો હોય છે, એ ઉતરીને ઓલી બાજુ જાય છે, બીજી ગાડી આવે છે, એ બે છોકરા બીજી ગાડીમાં બેસીને વયા જાય છે.
બેન, આ Rajkot police સામે શું થવું છે તમારે?
શું કહેશો?
ન્યાય જોઈ છે મારે.
શું ઘટના બની હતી?
એક્સિડન્ટ થયું તો ઉલાડીને વયા ગયા, એમને એમ પડ્યો છે મારા બાબાને, પણ કોઈ લેતું નથી અને ડ્રાઈવર બદલી જાય છે અને બધું કરે છે. આ એની માનસાઈ છે ગરીબ માણસને હેરાન કરવાની. અહીંયા આઠ આઠ દિવસથી હોય પારી માથે બેઠી, કોઈ આવીને ઊભું નથી રહ્યું. Police વાળા એની જેબ ભરે છે. આ કઈ માણસા છે? પોલીસની વાત કરું છું, પોલીસની માણસાઈ છે આ? જેબ ભરે છે એની.
તમે તમે police સ્ટેશન જતા તમને શું કહેતા બેન?
હું ગઈ જ નથી કે હું અહીંયા જ છું, હું ઘરે નહોતી જતી, હું અહીંયા જઈએ બેઠી રહેતી. બધાય કરતા હતા, મેં બેન ને બધાય કરતા હતા, હું ક્યાંય જાતી જ નહોતી.
શું માગણી છે તમારી બેન?
મારે ન્યાય જોઈ છે, બીજું મારે કાંઈ નથી જોતું, મારે ન્યાય જોઈએ છે.
આ શું નામ પહેલા તમારું?
મારું નામ ક્રિશ મેર. હું પરાગ ગોહિલને મેં એકવીસ તારીખે બપોરે ત્રણ સાડા ત્રણે મેં એને ફોન કર્યો, ભાઈ તું ક્યાં છો એમ મિત્ર તરીકે. તો એમાં ત્યાં કોઈક જ્યાં એક્સિડન્ટ થયું ત્યાંથી કોકે ફોન રિસીવ કર્યો, ભાઈ આ તમે જેને કોલ કરો છો એ ભાઈનું એક્સિડન્ટ. મને ત્યાં એમ લાગ્યું કે ભાઈ નાનું મોટું લાગ્યું હશે, છોલાણું હશે. તો હું ત્યાં પહોંચ્યો તો ભાઈ આખા રોડ વચ્ચે ભર બપોરા તડકે ઊંધા પાટ પડેલા હતા આખા. એને ના કોઈ ઉપાડવાનો ટાઈમ ના કાંઈ હતું એને. પછી મેં મારા સ્ટાફે એમ કીધું કે શેઠ આને આપણે લઈ જાવ, સાહેબ ક્રિશભાઈ આને આપણે લઈ જવા પડશે હોસ્પિટલે, તમે આ એમ્બ્યુલન્સની રાહ જોયા વગર આપણે આને હોસ્પિટલ. એ દેડો મેં ગાડીમાં એ ગાડીમાં નાખીને જલ્દી એને સ્પીડ જેટલું સ્પીડમાં બને એટલું અમે એને સિવિલ લઈ ગયા. સિવિલ લઈ ગયા ત્યાં બિચારો બે થી ત્રણ કલાક હેરાન થયો. ભાઈ ત્યાંથી અમે દોશી હોસ્પિટલ, ત્યાં કોઈ ન્યુરો સર્જન હતા નહીં, ત્યાંથી અમે વોકહાર્ટ લઈ આવ્યા. અત્યારે વોકહાર્ટમાં સારવાર ચાલે છે. અત્યારે ડોક્ટર એમ કહે છે કે ભાઈ એનો બ્રેન ડેડ થઈ ગયો છે, ચાન્સીસ બહુ એટલે બહુ જ ઓછા છે. એમાં ઘટના કોઈ કરી આઈડિયા નથી, કેમ કે એમાં બાબા હોટલના ઓનર, પછી રાજેશભાઈ દવે, પછી જસ્મીનભાઈ દવે, તેમના કોકના જ ઘરના હોય સદીએ એવું અમને લાગે છે. અને ડ્રાઈવરે ચેન્જ કરી નાખ્યો. પોલીસે અમને એ જ કીધું કે ભાઈ તમને નો ખબર પડે, તમે તમારું કામ કરો, અમારું કામ છે, તમને આમાં ના વધારે ખબર પડે ને એવી રીતના અમને કીધું. અમને અમારા મોટા ભાઈને એસપી ચૌહાણ સાહેબ, ઈ એસપી ચૌહાણને હજી નિલેશ ચાવડા કરીને, નિલેશ ચાવડા રાઈટર છે ત્યાં, ઈ એમ કહેતા કે વધારે બોલતો ને તને ન ખબર પડે, બાકી વધારે બોલીશ તો તને બીજા કેસમાં ફિટ કર. ધમકાવતા નહોતા, એ લોકોનો વારંવાર ફોન આવે છે કે ભાઈ એકવાર બેસીને આપણે સમાધાન કરો. અમે ખાલી એટલું કીધું આને તમારે જે બને સારું એને ન્યાય અપાવો, તો કે આપણે એકવાર એના માટે મળીને આમ ને તેમને એવી રીતના ફોન આવે. અમારે જેટલું બને ને જેટલું બને ને એટલું અમે અમારી રીતના પ્રયાસ કરી છે કે બધે એવી વાત પહોંચે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલે કે આને ન્યાય મળે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ રાજકોટ પોલીસ એક શંકાના દાયરામાં હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી રાજકોટ પોલીસ ખૂબ ઓછા વિવાદમાં આવી છે અને હવે એક ડ્રાઈવર છે તેને બદલી નાખવામાં આવ્યો છે એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ રાજકોટ પોલીસ ઉપર સવાલ એટલા માટે પણ ઊભા કરવામાં આવી રહ્યા છે, કારણ કે ડ્રાઈવરની આખી બદલી કરી દેવામાં આવી છે. જે વ્યક્તિની તપાસ કરવામાં આવી જોઈએ વ્યક્તિની તપાસ કરવામાં આવી નથી. સીસીટીવી ફૂટેજને લઈને પણ અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, પરંતુ જે પ્રમાણે પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે એ પ્રમાણે કે જો તમને કોઈ પણ શંકા લાગતી હોય તો તમે અમારી પાસે આવી શકો છો, હજી સુધી અમે કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરી નથી. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે શું ખરેખર જે નબીરા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેની ધરપકડ કરવામાં આવશે કે કેમ, કે પછી હંમેશાની જેમ કોઈ પણ ઉચ્ચ હોદ્દાવાળી વ્યક્તિ હોય કે પછી પૈસાવાળી પાર્ટી હોય એ પૈસા આપી દે એટલે કે Gujarat Police દ્વારા તેમને છોડી દેવામાં આવશે, તેવા પણ અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને જે અત્યારે રાજકોટ પોલીસ શંકાના દાયરામાં છે એમાં આગામી દિવસમાં ખાસ કરીને જોવાનું રહેશે કે જે વ્યક્તિ દ્વારા અકસ્માત કરવામાં આવ્યો છે, અઢાર વર્ષનો દીકરો જે અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, તે લોકોની સામે હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.